નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા કપાસના બજાર ભાવ વિશે વાત કરીએ તો મોરબી 1350થી 1502, રાજકોટ 1370થી 1528, વિરમગામ 1391થી 1464, ધારી 1350થી 1523, હરસોલ 1421થી 1471, ખાંભા 1371થી 1545, સાવરકુંડલા 1330થી 1491, અમરેલી 792થી 1525, ધાંગધ્રા 1150થી 1472, મેંદરડા 1416થી 1416, આંબલિયાસર 1100થી 1450, હળવદ 1350થી 1490, વિસાવદર 1150થી 1446, ખેડબ્રહ્મા 1430થી 1500, બહુચરાજી 1200થી 1417, જેતપુર 700થી 1525, વાંકાનેર 1350થી 1502, અંજાર 1425થી 1499, હારીજ 1370થી 1483, પાટણ 1200થી 1516, જસદણ 1380થી 1518, જામજોધપુર 1330થી 1531, સિદ્ધપુર 1300થી 1530, ડોળાસા 1370થી 1481, કોડીનાર 1330થી 1481, બાબરા 1430થી 1544, ધ્રોલ 1200થી 1511, વિજાપુર 1301થી 1525, કુકરવાડા 1390થી 1500, ગોઝારિયા 1300થી 1492, બોટાદ 1360થી 1523, જોટાણા 1425થી 1458, દિયોદર 1300થી 1420, માણસા 1300થી 1505, ઉનાવા 1151થી 1541, વિસનગર 1200થી 1515, જાદર 1410થી 1460, ટીટોઈ 1200થી 1465, થરા 1370થી 1500, શિહોરી 1300થી 1490, વડાલી 1421થી 1518, હિંમતનગર 1365થી 1503, કડી 1419થી 1459, ગોંડલ 1301થી 1516, ધંધુકા 1340થી 1490, તળાજા 1292થી 1480, જામનગર 1200થી 1505, ભાવનગર 1300થી 1482. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.